આગામી લોકસભા બેઠક જીતવા કોંગ્રેસ કમર કસી રહી છે. પ્રદેશ કોંગ્રેસ આગેવાન જાવેદ પીરજાદાની ઉપસ્થિતિમાં જિલ્લા મથક ભુજ મધ્યે વ્યૂહાત્મક બેઠક મળી હતી. બેઠક બાદ કલેક્ટર શ્રી કચ્છને વન અધિકાર અધિનિયમ 2006, ભુજને મહાનગરપાલિકાનો દરજ્જો, બીએડીપી યોજના ચાલુ કરવા, ભીરંડિયારા ટોલનાકાની નિઃશુલ્ક ચાલુ કરવા વગેરે મુદ્દે આવેદન પાઠવવામાં આવ્યું હતું. વધુમાં પ્રદેશ કોંગ્રેસ આગેવાન જાવેદ પીરજાદાએ સત્તાપક્ષ પર આક્ષેપો કરતા કહ્યું હતું કે હાલ મોંઘવારી, બેરોજગારી, કાયદો વ્યવસ્થા લથડી રહી છે તેમજ ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે. આવા અનેક મુદ્દાઓ સાથે કહ્યું હતું કે આવનાર લોકસભામાં કોંગ્રેસને 100% જીત મળે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસ ગુજરાતની 26 સીટો ગઠબંધનના હિસાબે ગઠબંધન થાય એ પ્રમાણે બધી સીટો ઉપર ગઠબંધન લડે છે અને અત્યારની સ્થિતિમાં જે મોંઘવારી અને આ બધી સ્થિતિ જેવું છે એને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ બધી સીટ ઉપર આમાંથી લડવાની.
ખાસ કરીને ગઈકાલે એલાન કરવામાં આવ્યું પીએમ તરીકે અમે 400 પ્લસ કરવાના છીએ, તો આ એમનું જે કોન્ફિડન્સ છે, તો કોંગ્રેસ એમાં કઈ રીતે પોતાની જગ્યા કરશે?
આ તો કોન્ફિડન્સ તો બધાને હોય ને, આ તો ઓલા મુંગેરીલાલના સપના જેવી વાત છે કે હું કહું કે 400 ને 500 ને, એટલે એ એવી તો વાતો, પણ લોકોમાં જે અંડર કરંટ છે એ પ્રમાણે બહુમતી મળવી પણ બીજેપીને મુશ્કેલ છે એવું હું બહુ સ્પષ્ટ માનું.
અચ્છા, આઈએનડીઆઈએ પણ હવે વિખરાવાની કગાર ઉપર છે, તો તમે જે કોંગ્રેસ એમ કે છે એમાં મેઇન રોલમાં આવી રહ્યું હતું, તો હવે આઈએનડીઆઈએ પણ ડિસ્ટ્રોય તરફ જઈ રહ્યું છે.
એ નીતિશ કુમારના એકના જવાથી કે બીજા કોઈના જવાથી એમાં બહુ ફેર પડતો નથી. અને કોંગ્રેસ એ 138 વર્ષ જૂની પાર્ટી છે, એટલે ઉમેદવારો અમને કોઈ નથી મળતા એવી સ્થિતિ જ નથી. પણ સંયુક્ત મોરચો થાય તો એનાથી બધાને લાભ થાય અને ભાજપ સાથે લડી શકાય, એ માટે સંયુક્ત મોરચો કરવા માંગીએ.
હવે બિહાર, બંગાળ, પંજાબ એ પોતાની સ્વતંત્ર રીતે લડે છે અને એમ કોંગ્રેસની સીટોનો સરવાળો કરીએ તો જેટલી બચે એનું બહુમતમાં નથી આવતી.
એ સમય આપને દેખાડશે કે શું સ્થિતિ સર્જાય છે, પણ કોંગ્રેસ એ એ જ રીતે લડી રહી છે જે રીતે કોંગ્રેસ ભૂતકાળમાં પણ લડી છે, એમ જ લડશે અને પરિણામો એ કોંગ્રેસની તરફેણમાં જ આવશે એ મને વિશ્વાસ છે.
આખું ગુજરાતની કેટલી સીટો ઉપર તમે અપેક્ષા રાખો જીતશો?
ગુજરાતની કેટલી સીટો ઉપર એ તો કહી ન શકાય, પણ ગુજરાતની 10-12 સીટો ઉપર તો અમે આગળ છીએ એ બહુ સ્પષ્ટ વાત છે.
કચ્છના શું પ્રશ્નો છે અને કચ્છની સીટ કેમ જીતશો?
કચ્છના મોટાભાગના પ્રશ્નો એ મારી દ્રષ્ટિએ જે ઉદ્યોગપતિઓ જમીનો ઉપર અને સ્પેશિયલી ગૌચર ઉપર દબાણ કરી રહ્યા છે એ એક બધાથી વધારે વિકટ પ્રશ્ન છે. જે ઔદ્યોગિક ગ્રહો કચ્છમાં આવે છે અને કચ્છનો ઇતિહાસ છે કે કચ્છ એ માલધારીઓનો પ્રદેશ છે મારી દ્રષ્ટિએ, અને એના ઉપર જે ઉદ્યોગોનું આક્રમણ થઈ રહ્યું છે અને ઉદ્યોગોના હિસાબે ગૌચરની જમીનો એમને આપી દેવામાં આવે, એનેથી કચ્છનો મોટામાં મોટો પ્રશ્ન આ માનું છું.
તો કઈ રીતે સોલ્વ કરશો?
ઉદ્યોગોને નુકસાન કર્યા વગર ગૌચરમાં ઘટાડો ન થાય અને બીજા વિકલ્પો ઊભા થાય એ નજર સામે રાખી અને કચ્છનો વિકાસ જોવામાં આવે.
કચ્છમાં સંગઠનમાં કોઈ ફેરફાર કરવા ઈચ્છો છો?
કચ્છમાં સંગઠનમાં ફેરફાર એ પ્રદેશ સમિતિના આધીન છે અને પ્રદેશ સમિતિમાં ચર્ચા સ્થાનિક આગેવાનો સાથે અત્યારે હું, નવસાદભાઈ અને રહીમભાઈ સોરા એ સંગઠનના નીચેની કક્ષાના કાર્યકરો સાથે ચર્ચા કરી અને ભવિષ્યમાં શું આમાં ફેરફારો કરવા જોઈએ એ નક્કી કરી ને બહુ ટૂંકા ટાઈમમાં કચ્છમાં જો ફેરફાર હશે તો ફેરફાર કરવામાં આવશે.
ઓકે.